સમગ્ર ભારત સહિત GUJARATમાં છેલ્લા ઘણા દિવસોથી ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની વાણી વિલાસ અંગે ઠેર ઠેર આવેદનપત્રો આપી રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. છતાં પણ કોઈ જાતની કાર્યવાહી ન થતા પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજના વિરોધને અન્ય સમાજે પણ ટેકો જાહેર કર્યો છે. આજરોજ હળવદ ધ્રાંગધ્રા ક્ષત્રિય સમાજની શ્રી રાજપૂત કરણી સેના દ્વારા ભલા હનુમાન બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો સહિત લોકોનું મહાસંમેલન યોજાયું હતું. હળવદ ધ્રાંગધ્રા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ નારેબાજી સાથે મહારેલી કાઢવામાં આવી હતી. મહારેલી કાઢી ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરને આવેદન આપ્યું હતું અને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો.
ભવાની. મારું નામ ઝાલા મયુરીબા પરાક્રમસિંહ છે. હું ધ્રાંગધ્રા તાલુકામાંથી બોલું છું. હું આજે એ જ કહેવા માંગુ છું કે રૂપાલાની ટિકિટ રદ કરો. જે રૂપાલાના વાણી વિલાસના કારણે જે અમારા ક્ષત્રિયાણી ઉપર જે રૂપાલાએ ખોટા આક્ષેપો કર્યા છે એને રદ કરવા માટે માંગ કરું છું અને રૂપાલાને કહેવા માંગુ છું કે તમે હજી અમારી ક્ષત્રિયાણીની ક્રોધભરી દ્રષ્ટિ નથી જોઈ. જો તમે એકવાર અમારી સામે આવો ને તો અમારી દ્રષ્ટિથી જ તમે બળી જાઓ. માટે રૂપાલા, હવે બોલતા પહેલા વિચાર કરજો. અને જો આજ અમે આ વિરોધ નહીં કરીએ તો દરેક સમાજના લોકો અમને આવી રીતે કહી જશે. માટે અમારે કોઈ પક્ષ સાથે, ભાજપ સાથે, કોઈ સાથે કઈ વિરોધ નથી. અમે મોદી સાહેબને એટલું જ કહેવા માંગીએ છીએ મીડિયાના માધ્યમથી કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો, બસ આજ તે. અને જો આજથી અમે ધ્રાંગધ્રા તાલુકાની દરેક બહેનો એક દિવસના ઉપવાસ ઉપર ઉતરીએ છીએ, છતાં પણ ટિકિટ રદ કરવામાં નહીં આવે તો 14 તારીખે મહાસંમેલનમાં અમે બધા રાજપૂત ક્ષત્રિય સમાજની એકતા બતાવી અને રૂપાલાની ટિકિટ રદ કરવા માટે જ એક માંગણી કરીએ છીએ. બસ મારી આ માંગણીને મોદી સાહેબ સુધી મીડિયા દ્વારા પહોંચાડવામાં આવે. જય માતાજી.
જય મા કરણી. આજ રોજ ધ્રાંગધ્રા શહેર તથા ગ્રામ્યના તમામ ક્ષત્રિયોએ આવેદનપત્ર આપેલું છે અને અમારી એક જ લાગણી અને માગણી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. જો ટિકિટ રદ ન થાય તો અમારે આગળ બીજા ઉગ્ર આંદોલન કરવું પડશે. માટે જલ્દીથી જલ્દી કાં તો એ સામેથી આવીને એવું કહી દે કે મારે ચૂંટણી નથી લડવી, ઘણા વર્ષ સેવા કરી. કોઈ પણ વ્યક્તિ ચૂંટણી લડતો હોય તો હરેક સમાજની સેવા કરવા માટે જ લડતો હોય. કોઈ સમાજ આખો નારાજ હોય તો એમને સામે આવીને એવું કહી દેવું જોઈએ કે મારે ચૂંટણી નથી લડવી અને બીજા કોઈને મોકો મળે તો અમારે પણ કંઈ વિરોધ કરવાનો નથી. તે સામેથી આવીને કહી દેતા હોય કે બસ મારે હવે ઘણો સમય સેવા કરી છે મેં દેશની, સમાજની, તો હવે હું એમના ચૂંટણી લડ્યા વગરે પણ સેવા કરીશ, તો આ બધું શાંતિથી સમાપ્ત થઈ જાય, નહીંતર અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે.
રાજપૂત ક્ષત્રિય સમાજ જ્યારે ધ્રાંગધ્રા ખાતે મળ્યો છે ત્યારે અમારો ફક્ત એક જ વિરોધ છે કે જે રૂપાલા સાહેબ એમ કીધું કે રોટી અને બેટીનો વ્યવહાર અંગ્રેજો સાથે કરેલો, તો આવું ઇતિહાસમાં ક્યાંય છે નહીં, પહેલા કરેલો નથી અને ક્યારેય કર્યો નથી. આવું નારી શક્તિનું જે અપમાન રૂપાલા સાહેબે કર્યું છે ને એ ક્યારેય સહન નહીં કરી શકાય. જ્યારે જ્યારે ધર્મયુદ્ધની અંદર દ્રૌપદીઓ સુધી હાથ પગ્યા ને ત્યારે ત્યારે મહાભારત રચાણું છે.
ફરી મહાભારત ન રચાય એના માટે થઈ અને નરેન્દ્ર મોદી સાહેબે રૂપાલા સાહેબની ટિકિટ ત્વરંતપણે રદ કરવી જોઈએ. શબ્દ સંભાળ કે બોલીએ, શબ્દ કો નહીં હાથ ઓર પાવ. એક શબ્દ ઔષધ કરે, દૂસરા કરે ઘાવ. અમારા હૃદય ઉપર ઘા લાગ્યા છે, અમારા હિન્દવાણા ઉપર ઘા લાગ્યા છે અને આ ઘાનો જવાબ એ દરેક રાજપૂત ક્ષત્રિય સમાજ આજે GUJARATમાં એકત્રિત થઈ અને રૂપાલા સાહેબને આપી રહ્યો છે. ત્યારે અમારી નમ્ર એક વિનંતી છે, કારણ કે આ ક્ષત્રિય સમાજ એ માંગનારો સમાજ નથી, છતાં અમે સ્વયં શિસ્ત રીતે આંદોલન કરી અને ફક્ત અમારી એક માંગણી છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે અને આ આંદોલનને શાંત કરવામાં આવે અને ક્ષત્રિયોને ન્યાય મળે, ક્ષત્રિયોની નારી શક્તિઓને ન્યાય મળે.
Lala Laxmansinh Malaniya, Saurashtra social media Karni Sena in charge. આ પ્રેસના મિત્રો, હું જાણો જ છો કે ઘણા સમયથી આંદોલન ચાલી રહ્યું છે. આ અમારી અસ્મિતા ઉપર ઘા છે. કોઈ સમાજ કોઈ સમાજના વિરોધમાં નથી કે કોઈ પક્ષના વિરોધમાં આંદોલન નથી. આંદોલન સિર્ફ પરસોત્તમ રૂપાલાભાઈનો વિરોધ છે અને વહેલામાં વહેલી તકે એમની ટિકિટ કપાવવી જોઈએ. બીજા નંબરે પુરુષોત્તમભાઈને કદાચ ઇતિહાસનો ખ્યાલ નહીં હોય કે રાજપૂતો પોતે બેન દીકરીઓ માટે લડ્યા છે. ઝાલાનું યુદ્ધ તમે જુઓ તો ઝાલાનું યુદ્ધ એ માટે થયું છે, બીજાની બેન દીકરીઓ માટે. આ તો અમારી વીરાંગના ઉપર ઘા કર્યો છે, આ કોઈ દી સાખી ન લેવાય. બીજા નંબરે અમારી 14 તારીખ ફાઇનલ થઈ ગઈ છે RAJKOTની અંદર. તમે જોવો જનમેદનીને, આ જનમેદની જોઈને તમે શીખી જાઓ કે ભાઈ આપણે શૈક્ષિક રીતે આમાંથી નીકળી જવું જોઈએ અને આપણે પક્ષને નુકસાન ન થાય ટિકિટ ખેંચી લેવી જોઈએ, નકર ઉગ્ર આંદોલન બનતું જાય છે. તાલુકે, ગામડે, જિલ્લે અને મહાસભાઓ ચાલુ થઈ ગઈ છે. એટલે હું શું તમારા મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, વહેલામાં વહેલી તકે એ ભાઈને અને ગાંધીનગરમાં બેઠેલા હોય, હું એમના હાઈકમાન્ડને પણ કહું છું કે ભાઈ તમે એની ટિકિટ કાપો અને રાજપૂત સમાજનો એક અવાજ જુઓ. રાજપૂત સમાજ બીજી કોઈ માગણી નથી કરતું, એક જ માગણી કરે છે, એની ટિકિટ કાપો. અને રાજપૂત સમાજ તો આ પક્ષના પાયા નાખનારો પક્ષ છે. ભૈરવસિંહભાઈ જેવા આ પક્ષના પાયા નાખ્યા છે, એ કોઈ દી ન ભૂલતા. આ પાયા આ પક્ષને એકથી લઈને દિલ્હી લગીને લઈ જવામાં રાજપૂતનું એક એક પરસેવાનું ટીપું પડ્યું છે. આજે એ સમાજને આ ભોગવવું પડે. તો આ તમે સાંભળો, તમે જુઓ, મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે ભાઈઓ, આ આંદોલન ન ઉગ્ર બને એ માટે તકેદારી રાખી અને અમે જે આવેદન પત્ર આપ્યું છે એની તાત્કાલિક અસર થાય અને એમની ટિકિટ પરત ખેંચાય. જય માતાજી, જય ભવાની.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.